નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ નવ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ છ નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ઓગણીસો પચીસથી બત્રીસો ચાલીસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો બાવીસ અને ઊંચો ભાવ છે સત્યાવીસો. પછી તલ સફેદ, જે છે બે હજાર વીસથી સત્યાવીસો બાવન. અને આગળ છે રાયડો, જે છે એક હજાર બાવનથી એક હજાર સાહીઠ. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચો ભાવ છે એકવીસો પંદર. જીરું, જે છે એકતાલીસોથી ચાર હજાર નવસો એકતાલીસ. અને છેલ્લે છે રાયડો, જે છે એક હજાર બાવનથી એક હજાર સાહીઠ. તો આ હતા આપણા આજના ઊંઝાના બજાર ભાવ.